જય યોગેશ્વર. સ્વાધ્યાય ગીતમાલા ભાગ 2, પેજ નંબર 41. ગીતામાં જીવનનો સાર છે. કૃષ્ણ અર્જુનની કેવળના વાત છે, ગીતામાં જીવનનો સાર છે. શબ્દે શબ્દે યોગેશ્વર સાક્ષાત છે, ગીતામાં જીવનનો સાર છે. માનવની મૂંઝવણનો એમાં ઉકેલ મળે, ભૂલ્યા ભૂલાય નહીં એવા સૌ ક્લેશ ટળે. કૃપા ઈશ્વરની અંપર અપાર છે, ગીતામાં જીવનનો સાર છે. સુખ દુઃખ તો જીવનમાં તડકો ને છાયો, ઈશ્વર સદાય સંગ જેમ પડછાયો. આવા આશ્વાસન એક નહીં હજાર છે, ગીતામાં જીવનનો સાર છે. જીવનનો સાર ભવો ભવનો ઉદ્ધાર છે. શ્રદ્ધા વિશ્વાસ વધે એવો આધાર છે. ભક્ત વત્સલ ભગવાનનો વિચાર છે, ગીતામાં જીવનનો સાર છે. યાદ કરું ઉઠતા ને જમતા વિસરાય નહીં, પ્રાર્થના વગર તો કદીએ પોઢાય નહીં. અમને દાદાએ દીધા સંસ્કાર છે, ગીતામાં જીવનનો સાર છે. કૃષ્ણ અર્જુનની કેવળના વાત છે, ગીતામાં જીવનનો સાર છે. શબ્દે શબ્દે યોગેશ્વર સાક્ષાત છે, ગીતામાં જીવનનો સાર છે.